એટલે કનો ફોન આવ્યો મારો બેટો? હવાર હવામાં નવરો પડી ગયો. ઓહો, અલે આ તો લાલ ભાઈ છે, મારો ભાઈ બન. ઉપાડા દે, ઉપાડા દે, શું કહેવા માંગે? હા, હવાર હવારમાં. હા બોલ ભાઈ લાલભાઈ, બોલ બોલ, શું કહે છે? હે હા, મજા મજામાં. હો હો, એડા હારા ભાઈ, શેડા ઓલે જ ફોન કર્યો તો. ઘઉં ઘઉં થોડાક આયા ને હો, બે તેતના થયા હજુ તો બે પોણી પાયા. શું હતું કયો બીજું? હગાની વાત હતી એમ? કનું કરું તું હગું તારા વળી? તાર ભોણાનું ભોણાનું હગું કરવું એમ? તો કન્યા મારા ધોનમાં એમ પૂછી એમ. કન્યા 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 કન્યા, હા છે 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 છે. પણ આ બધી વાતો રહી ને ભાઈ લાલભાઈ, ફોન ઉપર ના થાય. આ બધી વાતો મારે તારા છે ને રૂબરૂ મારે તો આવવું પડશે. હા, કોઈ મારે ઘેર આય તું ફટાફટ, બેહીન વાતો થાય ભાઈ, ફોન ઉપર ઉભો ઉભો વાતો ના થાય. આ હાગા બગાની વાતો હો, મારે ઘેર આય, પછી આપણે આગળ વાત કરીએ, બરોબર? હો, હાલ જ આવજે પા, મારે બહાર જવું હોય ને કઈ. હા, જલ્દી આવજે. હા, ના ભોણાનું હગું કરાવવાનું છે. હવે છે તો ખરી એક કન્યા, પણ હવે કન્યાને મા બાપ મોની જાય અને કન્યાને એનો ભોણિયો ગમી જાય ને ભોણિયાનો હોમલી કન્યા ગમી જાય એટલે વાત પૂરી. બે વાગે હાલ જ આવતો હોય છે. એ ભગવાન સીતારામ.
આપણા મયુરજીએ મારે બેટા એમ કીધું લો ફોન કે ફોન ઉપર વાત ના થાય, તમે ત્યાં ઘેર આવો ડાયરેક્ટ. ત્યાં ભોળા માટે સોની જ કમ્પ્લેટ જોઈને રાખી. સોની એમના ધોનમાં જ છે જવા દે મને. ફટાફટ જવું. બાકી એમ ફોન ઉપર મારા બેટા કે વાત નહીં કરી, ફોન ઉપર મજા ના આવે વાત કરવાની કે તમે ત્યાં ડાયરેક્ટ મારા ઘેર આવો કે હવે પાછા ઘેર બોલાયા. હા, જે નહીં જાય પણ ફોન ઉપર કહી દીધું હોય કે લાલભાઈ એકન છે છોકરી મારા ધોનમાં, તો તમે એકન ભોણા લઈને આવી જાઓ. તો મારા ભોણા લઈને એકન ડાયરેક્ટ મનુજી તો એકન ડાયરેક્ટ બોલાવી દો, તો એકન લઈને સીધા છોડીને ઘેર ના જતા રહો. આ તો કે ઘેર આવો, પાછા હળીએ નહીં ચડવા, પાછું ઘેર જવાનું, પાછા એકન મળવાનું, પાછી બી કલાક પાછો બીજો બગાડે રહ્યા. તાણે શું ફટાફટ જવા દે તો બે આગળ કોઈ સાધન બાધન મળે તો કોઈક બેસી નીકળના ઘેર પહોંચું. પણ બે બે ત્રણ કિલોમીટર તો પાછું એનું ઘરે છેટું છે હોય. અને હા, બીજા મનુજીએ કહેતા છે નહીં કે આ છોડી છે ને આ નોમ છે ને એમ, પણ ફોન ઉપર કે મજા ના આવે. તમે ત્યાં ઘેર આવો કે ઘેર ઉપર ઘરે સારી વાતો થાય બેસી બેસી. એટલે ઘેર એમાં શું ભલા મોણા ઘેર આવવાનું હોય અહીંયા તેમાં. હા
લાલભાઈ,
હા રોમાજી બોલો.
પગ તો હારા ઉપાડે. હું તો હું મોહાળું મોહાળું હું આવ્યું લાગે છે.
અરે મોહારું નહીં આવ્યું રોમાજી, સાઈડમાં આવો, સાઈડમાં આવો.
હે
મને ઉલાઈને જતો રહે છે, મને મંદી ચાલતી હોય સાધન બનો ના એ વાત યાર મોહારું નહીં આવ્યું, પણ આ તો શું છે હવે એટલે મનુજી તો જવું શું પેલા ભોણો, આપણો ભોણો નહીં, આ ભોણાની ઉંમર થઈ ગઈ છે બરાબર.
ના, આ તો સાધન માપ ના હેડે એટલે. હા, તેમ જ હું હશો કું તમારા પગ હારા ઉપડ્યું છે, કોઈ મોહાળું આવ્યું શું?
ઓવે ભોણા હગું થઈ જાય તો મોહારું ભરવું જ પડશે કે હજી હગું નહીં થયું.
હજી હાકું નહીં થયું એમ?
આ મનુજી મનુજીને ફોન કર્યો તો મેં, એટલે મનુજી કીધું કે ભોણા માટે કોઈ સોડી સારી હોય તો કહેજો. એટલે મનુજી કે લાલભાઈ ફોન પર મજા ના આવે કે તમે તો આપણા ઘેર આવો કે ઘેર વાત થાય કે.
હા, એટલે આ આપણો ભણ ભણેલો ઘણો ઘણો ભાઈ કોઈ ગામડામાં તો ગોતાય ના, અને એના એના જોગમ કે થોડુંક ભણેલી ગણેલી જોડી હોય ને તો એ જોડકું સારું થાય.
તો હા તો વકીલ છે પાછો ભોણો આપણે.
આ તો આપણે ભણેલો હોય તો ભાઈ
તો કોમકાજમાં તમારે જો કોઈ જમીન બમીનના કાગળિયા બાગળિયા કરાવવા હોય તો કહેજો, દસ્તાવેજ મકાનો કરાવવા હોય તો કહેજો, બધું કરી નાખશે.
એમ.
હા હોશિયાર છે પાછો, ભણેલો છે, એટલે જ એનું હગું નક્કી કરવું. કોઈ મેર પડી જાય તો પાકા પાક કરી નાખીએ કે વિવાહ લઈ લઈએ વહેલા હાર પછી.
એટલે હું નીકળ્યો તો હમણાં અઠવાડિયામાં નીકળ્યો હતો ને, પેલા બધા વકીલો બેઠા હતા ને, તે મેં આમ આમ કીધું બધા ભેગા બેઠા ને આપણે કોઈ ચર્ચા ચાલતી હોય ને ખોટો આપણે બોલાવો.
હા
મેં આમ આટલો બો કર્યો તો ભોણાને, તે ભોણો ઓળખી ગયો તો કે આવો આવો કે ચા પાવું ચા પાવું. પણ હું વળી કીધું લે મોડું થાય જવા દે ને યાર.
તો જવાય નહીં જાય
એટલે ભાઈ યાર એ થયું એટલે પછી શું મોમાં શું કોમ છે શું કોમ છે તેમ છે.
ના, એ વાત સાચી.
એટલે ભાઈ આપણે હું પેલા માર્કેટમાં ગયેલો હતો બરાબર, બિયારણ લાવવું હતું થોડુંક કહું આ બધાથી તેમાં થેલી ખાતર ને એને બધું ભેગું લેવાનું હતું, મારા મોડું થતું હતું કે શું સાધન જતું રે પાવ તો પછી લાવું છે માં
પણ કલાક એ કલાકમાં બીજો બગાડે પાછો. ઓવે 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 બરાબર. ના ના તો તમે આવતા હોય હેરો, આપણે હંગાત હંગાત જઈએ મનુજી તો આપણે.
ચો લાવું છે મજીન તો.
ઓ હેરો આગળ સાધન બે જાય, રિક્ષા બિક્ષા બેસી જઈએ ના હોય તો.
હા રે હા રે, પણ ઘણું રોકાય જ નહીં તો એ રોટલા બોટલા ખાવાનું કહેવાનું તો નહીં, ખાલી આપણે તમારે વાતચીત કરવી એટલે વાત કરીને પછી નવરા
હે નહીં પણ રોમાજી મારા રોટલા ખાવાનો ટાઈમ તો મારી જોડે નહીં ભલા મો નહીં યાર, હા સમજીએ.
હોય યાર, તો બીજું કોઈ નહીં. હા રે તો મોનું
હા કેમ કે ટાઈમ તો મારી જોડે નહીં, કે આપણે ભોનાનું પાકું થઈ જાય ને હે તો વહેલી તકે વીમા લઈ લેવા છે.
એટલે આ ભાઈ પોણો તો યાર ભણેલો ખાઈ ને એટલે એ તો શું કે તમારા માથે હુંપી દે કે મોમાં સારી વ્યવસ્થિત કન્યા હોય ને તો આપણે મારી તો હાથ છે, એ તો હું ભણેલો ખરી પણ આપણી વાત મોને તો તમે જોયું બરોબર, પણ હવે એ પ્રમાણે એના જોગું જોવું પડે ભાઈ.
હા એટલે જ ને. ના એ એ વાત સાચી, પણ એના પર મને બધું કરવું પડે.
તો હમણાં ગાડી આવી હતું એટલે હાર તો હેડ મોડું ના થતું હેડ ટાઈમ એટલે
આજે તો ફટાફટ ચાલો, હજી આગળ જે સાધન હું બેહવાનું પાછું.
એટલે અરે મારો વર્ષો મારો ભાઈબંધ લાલભાઈ ચાણા આવશે. ઓહો હો, એટલે દોઢ વાગી ગયો, દોઢ વાગ્યો, દોઢ હજુ મારો વર્ષો આવ્યો નહીં. એટલે મારા પેલા ઘઉંમાં પોણી વળે. હા, મારા ઓલા હટને ફોન કરવો પડશે. કેટલા રહ્યો? અરે એટલે ભાઈ લાલભાઈ, લે ભલે મોણો કેટલા રે તમે તો. એટલે આવો કે આવો હટ લઈને હેડો, મારે પછી જવું હોય ખેતરમાં ઘઉંમાં પોણી વળે વાત કરો એટલે ભલે મોણો પહોંચી ગયા. હા આવો આવો તારે હેડો ચોકન. હા ગોમના ગોદરે આવી ગયા. સારું સારું આવી ગયો હેડો તાર. હા હા આવી ગયા આવી ગયા લ્યો, હાલ જ આવશે હમણાં. લાઈ લે તો ઘરી ખાટલો બાટલો કાઢવા દે, ચોકન બિહારીશ મુઈને ખાટલો કાઢવા દે, બાલી કોઈ ઢાળી રાખવા દે.
યાર રોમાજી, આ પેલો રિક્ષા વાળો યાર ડબલ ભાડું રહી ગયો હો.
હા, એટલે મેં કીધું છે વીસ રૂપિયા વધારે આલી દઈશ તું થોડો આ એક ક્ષેત્રમાં છે મેળવા આય, પણ મારો વાપર્યો જ નહીં.
તાય તમે યાર ભલા મોકે હગો હગો કરતા હતા રિક્ષા, એ આ રોડ ઉપર ઉતારી દીધા તો આટલે લોબો થયો તો શું વાંધો હતો એને?
પણ આપણે અર્થમાં હતા ને એને ફોન નતો આવ્યો, કોઈક ગોમનો ફોન આવ્યો હતો કે હું અર્થમાં વળતો કે અર્થમાં આવી ગયો છું, પાંચ મિનિટ રોકાવ કે હું તરત પાછો આવું છું. મને કે એને બીજો ફેરો આવી ગયો ને એટલે આપણે અહીંયા અર્થમાં ઉતરીને જતો રહ્યો.
અને એને આવું ના કરે, આપણે ભાડું નતા હાલતા એને, એને ના હાલતા હોય કહો.
ભાડું તો એને કીધું પ્રમાણે આપણે આવ્યું, પણ આ કમા બદલામાં આપણે આ શું કે હડો ને કે આરે તો ઘરના છે એટલે કે આમ ઘણું કે આપણે બોલશી નહીં એટલે.
શું ભલા મોયા, હવે આટલેથી આપણે હેડતું નહીં જવા પાવ એક ખેતરમાં આગળ.
હા, એટલે ભાઈ હવે હું જે કરમમાં લખ્યું થવાનું છે.
કાંઈ ના ખટક કરો, એ વાત સાચી.
ચાણા આવશે વારે લાલ ભાઈ. એટલે ભણ્યો ભણતો હોય છે કે નહીં ભણતો હોય, શું કામ ધંધો કરતો હોય છે, બધું પૂછવું પડશે ભાઈ મારે. એ વખત તો શું ખબર પડશે મને.
મનુજી
કોણ આવ્યું? ઓહો હો હો હો, ભગા ભાઈ આયા તો લ્યો. આવો આવો ભગા ભાઈ આવો આવો, રમ બેહો બેહો. કેવું ચાલે?
મજા આવો.
શાંતિ?
હા શાંતિ.
પૈસા ના જલસા કરો.
આ તો ક્ષેત્રમાં જતા ઓટો મારતા આવું
હા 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 હા, તમે તો હું તો એના ખાડા આવી ગયા હો મારા ઓળખ્યા.
હોય એટલે એટા બાદ ઓટો મારતા આવું તો હજી નીકળે ખુદ જતા હોય.
પમદાઈ થઈ નહેર તો શેઢા ઉપરથી મારી બેટી હાથ જેવડી હાથ જેવડી મારો વળગી હે. હું તો ઊંડો વરસ તમારો ફાઈ ગયા લ્યો તમે તો.
મહેનત એવી કરે ને આટે
ના ના મહેનત તો જબરી તમારી હો, તમારી તમાર તમારા ફોજોની મહેનત જબરી.
મહેનત કરે ફળ ના મળે. તાણે કેવા એટે છે બાકી
જબરા જબરા માથડું માથડું મારો તો હાથ હાથની વળગી હે.
તાણે અને તમે કોઈ વાય જ નહીં ખેતરમાં આમ કહું આય ના ના સારું દોણા તો જોવે કે ખાવા બસ.
ઘઉં આયા હા ભાઈ. આવો દોણો વેચા તો ના લાવો, પણ એકલા ઘઉં આયા રોટલીઓ ખાવા લેતી
ના ના સારું સારું.
તો ઉપડ્યા તો
આ ખેતરમાં જતો ઓટો મારો હોય.
એમ બરોબર. સારું સારું લ્યો,
હા હાલ તો હું જઉં હો.
બેહું નહીં
ના હવે જઉં કે ઓટો મારીને આવું ભાઈ.
જાઉં. હાર જો તને જોઈએ આવો, જો ક્ષેત્રમાં ઓટો મારી આવો જો.
હા હું જોઈ હા જોઈને ભાઈ આવું ભાઈ. હા
ભાઈ આમાં ઘઉં હમો થોડો લમણો વાળજો, ભૂંડિયા ભૂંડિયા આયા ના હોય ત્યારે હો.
હા હારું વાંધો નહીં તો તમારે બહાર બોધેલા છે પા.
ભૂંડિયા ભૂંડિયા આયા તો આખોટો કરજો.
હા હારું હું જોતો હો.
હા વાર તો બોધેલા પણ મારા બેટા બચ્ચે નેથી ગળીને આવતા રે.
લાલભાઈ કે હું ગામના ગોદરા આવી ગયો, મારા બેટા તો ચાકુઓ વાટી ગયા છે તો મારા થાય મોડું. પૂરા બે વાગી ગયા. રેલો પહોંચે હમણાં ક્ષેત્રમાં આવી જા. હા, બોરવાળા ના પાડવા દે. એટલે ભાઈ અમને બે કલાક પછી પોણી હાલ, મારે મહેમાન આવે છે હો. હોય બે કલાક પછી પોણી હાલ, મહેમાન આયા અમારે.
બોલે તો શું એકલા એકલા હે કોક એકલા એકલા બબડું જ શું?
હા ચાલી આયા આયા મહેમાન આયા, લ્યો.
હાજર હશે તો. હા બેઠા છે લો. એટલે મનુજી રોટલા બોટલા ગાધા જ નહીં ભલા મોય, અમારા કારણે મોડું તો નહીં થઈ ગયું ને તમારે રોટલા ખાવાનું પાછું?
ઓહો આવો રોમ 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 રોમ.
આયા આયા
ઓહો રોમ ભાઈ તમે આયા?
રોમ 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 રોમ.
બેહો બેહો.
બેહો કે ઓશંગ બેહો ઓશંગ. તમે મહેમાન કેવો વાત કરો હતી, ચમ થાચ્યા?
થાક્યા ક્યારે ક્યારે
ખેડી ના આયા? એસટી નથી મળી?
રિક્ષા મારા રિક્ષા વાળા બેટા રોડ ઉપર ઉતારી દીધા. બોલો શું કરવાનું? કે જો રિક્ષામાં સાથે ભાડે આરે મારા શું કે રોડ ઉપર ઉતારી દીધા.
ઓ હોય તો પેલો રોડ બના ખરો ને, એટલે રિક્ષા આવે એવું જ નહીં. ભલે મોડો બધા અમે ખેડી ના આવીએ, શું કરીએ કે હેડ્યો. પૂછો રોમાન,
સારું
અલ્યા મારો તું તો પડક જેવો આદમી હતો અને આ તીધો પગ ચાણે આવ્યો તારે?
તને ખબર નહીં
શું તીર ખબર નહીં
શિયાળા વાહ આવે
હે?
હે તો મેથી ખાઓ મેથી.
તો તારે શું મેથી કઈ કઈને તને વધારે વાર દુખાવો ચાલુ થઈ ગયો ને તાને. સારું એ બધું તો ઠીક છે.
તમે અહીંયા ભલા મોં રસ્તામાં આવતા હોય તો બે ફોન ઠોકી નાખ્યા. બોલો કહું છું આવું છું આવું છું તો ફોન ઉપર ફોન ઠોક ઠોક કરો છો.
એટલે ભાઈ મારા પેલા ઘઉંમાં પોણી વાર હાલ ફોન કરી અને પેલા બોર વાળાને મેં ના પાડી કે ભાઈ બે કલાક પછી પોણી મારા મહેમાન આવે.
હા તો હવે તમે સોડીનું ક્યારે કઈ જગ્યાએ સોડી ક્યારે હરજો?
હા હા
હા ભોણા પાકું કરી નાખીએ તો સોડી વ્યવસ્થિત સારી હોય તો.
હવે મેન વાત ઉપર તમે આયા. પાણી પી લઉં બરો પછી ના આવે.
હા તમારા ઘરમાં ભાઈ પોણી નહીં હોય ને ભાઈ ડોસી નહીં હોય તો
મગજનો સહેજ એવો ને કે ભાઈ મહેમાન આવે પેલા લોટો ભરી ના આલવું પડે અને પેલા ખૂંખારો બરાબર ની ખોશી આવી ત્યાં કે લોટો ભરી ના આલું.
હે તાણે હવે કોણ આ
બુહો લે આશેરથી આવો છે રે.
લઠ બુદ્ધિ નો છે આર્યો.
હમ પેલા કહું તો એ તો ભાભી હતો ને રોધી બોધી કમ્પ્લેટ ખાવા ટાઈમે આમ કઈ કે હવે મહેમાન હાથ ધોરાવો તોય બેઠો જ હોય. આવો લ્યા
અહીંયા કેટલે રે પાણી લેવા અહીંયા.
પાણીમાં આપણે હવે આ શું કરવાનું?
હે
આ આમાં માટલાનું ઠંડુ છે એટલે પેલું શું સાદું પાણી ભરવા જેવો લાગે છે
ના ના એનું ઘર પાછું એક કિલોમીટર અંદર ઊંડું છે પાછું.
એ.
હું બહુ લાંબુ ઘર છે પાછું પાછું તો જુઓ જો કોઈ પહોંચી નહીં એટલું તો ઊંડું ઘર છે.
ના ના આપણું રાતની યાર માટલાનું પાણી ઠરી ગયેલું હોય ને એટલે એને મને કોઈને એક તો ખોશી પડી છે અને ચાલો આમ ટાઢું પાણી આલું.
અલ્યા મનુભાઈ એટલે બોલો બોલો ભલામાં ખાવાની બે ગયા ને અમને પાછી હાની પછી. અરે લાવો પેલા મોય પોણી. તમે
લ્યો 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 લ્યો, પીવો પીવો પીવો, હરવાનો પીવો. શું થયું ખબર છે ભાઈ રોમ ભાઈ? માટલા પાણી ટાઢું બળાવ જેવું હતું.
એટલે હું એ કહેતો ને આ ઢાઢ કેવી
ઓય હા, તે બાજુ ચકલી ચાલુ હતી ને ચકલી ભલાયો તાજે તાજું.
પ્યોર રોમાજી.
પીઓ પીઓ પીઓ.
પાણી પાણીને સલવી લેવાનો છે, સાબા નહીં પાવાનો.
ચા થાય તો ઘરી કોણ ચલવી લ્યો.
હું હું તો તને ખબર તો છે કે હું તાર ભાઈ ભેગો થવા આવું, ભલે મહિને આવું, પણ સાહેબ બીજા વગર ના જવું.
સાહેબ નહીં જાતો નહીં જાતો તો મને ખબર છે.
હા,
સા બનાવું બનાવું, હાલ પાણી પીવો પછી સા બનાવું.
આ તો લાલભાઈ વાત કરીને કે મનુભાઈ તો છું, એટલે હું કીધું હા તમે હમણાં ભેગો થવા નહીં ગયો, બે મહિના જ્યાં થઈ ગયા છે, તો કીધું તારું કોમ થઈ જાય મારું કોમ થઈ જાય, હું ભેગો થયો નહીં ભેગો થતા.
ના ના, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું. બે જણા હરે આયા, બહુ સારું કર્યું.
એટલે તમારે વાત હોય કરો. આમ તો લાલાને ભોણો પાછો એમ તો ભણેલો ગણો સારો હો ભાઈ.
એમ તાર હું એ જ મેન મુદ્દાની વાત કરતો હતો.
હોય
એ ભાઈ લાલા શું કરે હતા કોણો?
બોલો બોલો. જો તમારે ભોણાની જવાબદારી બધી મારી, બરાબર?
બરોબર છે.
ભોણાએ વકીલાત કરેલી છે,
ઓહો, ઘણું બધું ભણેલો લાગે તારી તો.
એલએલબી કરેલી છે, બરાબર?
એ વળી શું આવે
અને દસ્તાવેજનું કામ કરાય, મકાનના, જમીનના,
એમ? તો તો
કોઈ બી તમારે કોઈ બી કોમ હોય ને દસ્તાવેજનું, હે તો આપણા ભોણાને કહી દેવાનું ને એમને.
વાહ ભાઈ વાહ, સારું સારું લ્યો, સારું કહેવાય.
હું જવાબદારી બધી મારી ભોણાની, તમે કોઈ ચિંતા ના કરશો. અને છોડીની જવાબદારી તમારી.
છોડીને તો તારે ના કેવું પડે, ના કેવું પડે, જરાય તારે નહીં કેવું પડે. હા છોડી તારો ભણો જોતો પહેલા જ ગમાડી દે, હા એની ગેરંટી મારી.
બસ તાન તાન આપણા ભોણાના એવું જ જોઈએ.
હા પણ તારા ભણાને કહેજે કે આ મનુ મોરવીને ગુણ ના ભૂલે.
દહીંનો તાન ભણેલો છે એટલે પછી મારા ભોણાને તમે એકવાર જોશો ને એટલે તમે એમ કહેશો કે ના, છોકરીને છોકરો મેં વ્યવસ્થિત ગોતી આપ્યો.
ઓમાં શું થાય છે ભાઈ લાલભાઈ ખબર છે?
બોલો.
ભાઈ રોમભાઈ, આ મનુ મોરવી કેટલાને હગા કરાવી નાખે, બરોબર છે? અને કેટલાને બે દાડીએ કરી નાખી, બે પોદરે કરી નાખીને દાડીએ એ વળગાડી દીધો. પણ મારા બેટા પૈણી જાય ને એટલે આ મનુ મોરવી હોમો લમણો નહીં વાર્તા કે હેડો સારું હોય, સારું થાય એટલે શું કે કે તો અમારા નસીબ વધારે સારું થયું.
એટલે આ પેલી
અને જો ખરાબ થાય, કજ્જો થાય ને ઝઘડો થાય ને એટલે સીધા મનુ મોરવીને ચાલો સાતીમાંથી કે મોરવી તમે હતા ને અમારે આવું થયું હોય, એમ થયું, ફલાણું થયું, ઢેકણું થયું, આવી હતી ફલાણી હતી, ઢેકણી હતી.
પેલી પેલા પાછલી શેરીમાં પેલા છોકરાને હગું કરાય ખબર છે?
હોય હા
પોરની પરાય એ બાવડો છોકરો મારા આપણો ભણતો તો બહાર, ઓય આપણા ગામમાં ચો ભણતો હતો, બહાર ભણતો હતો કે છોકરો જીતો હોય છે.
હા, તારો ભાઈ મારા પગલે ચંપલ હાથ જોડ તૂટી ગયા, કયો
અરે તે હગું કરાય ખબર છે? અરે મારા બેડો ભાઈ સોનો સોનું ઇંગ્લિશ પીતો દારૂ.
હાથ જોડ ચંપલ તૂટી ગયા, હવા બૂટ પહેરવા માંડ્યો. કંટાળી શું કર્યું કે અરે શેરાની દાદના
અને પછી પેલી બાયડી ખબર તારા ઓછલા પૂરતી હતી
તાણ પછી
એવું નહીં, હા
કે મનુડાનું ખરાબ થાજો.
હા એવું કરતા સારું થાય તો કે અમારે નસીબમાં લઈ સીધું, આ તો ખરાબ થાય ને.
એટલે હું તો એવું કહું કે ભાઈ હાથનું ગળીને પાણી પીજો ભાઈ. જો આ તો છોકરો છોડીને છોકરો હોમાં હોમાં વ્યવસ્થિત હરખું હોય ને તો કરજો પે.
અહીંયા પણ ઓમાજી હું તમને હાવ કહેવાય, તમે તો બીજા લુંડા નાખો છો અહીંયા મો યાર.
એટલે ભોણા તો હું છે ના પાડું, ભોણા તો હું શાક પૂરી ભયા.
હા ને
ભાઈ વ્યાવાની વાત કરી પર વ્યાવાની વાત છે.
એ મનુભાઈ, ભોણા તો હું શાક પૂરું કે ભોણો તો આપણે વ્યવસ્થિત થઈ જાય
હા,
હા, મેં જોયેલો નહીં એટલે ભાઈ.
ના.
તો તમે એમ કહો છો પેલો દારૂ પીધો તો પેલા તમે કયા આવ્યું?
એટલે આ મનુ હાકું કરે એની વાત છે લ્યા.
ભાઈ તારા ભણા મેં નહીં જોયેલો એટલે એક વખત જોઈ લેવું ને પછી વાત.
એટલે ભોણો તો એક નંબર છે યાર, એક નંબર છે. તમે ભોણા જોશો ને તમે કહેશો કે ના લાલભાઈ તમારો ભોણો ખરો હો, તમારો ઠપકો.
અલે એમ તો નહીં ભાઈ, ધોણ એ ધોણા દાડે નહીં ખાતો લ્યા ભાઈ.
મનુજી જો તમે મોરવાઈ છો ને, તમને ઠપકો આપે ને એવું કામ આપણે નહીં કરવાનું યાર.
ભાઈ તમારે એ જ જોવું હે, બીજું કોઈ જોતું નહીં.
તો
મારો વભરવા ના થવું પડે. ચમ કે મનુ મોરો એ હાથ આઠ ડોલરના દાડી વળગાડી દીધા, પણ મારા બેટા આવું થાય વભરવા થાય ભલે મોડા ઝઘડો.
હા, આ રો આ રોમાજી તમે રોમાજી જોઈ લો ભોણા, રોમાજી આપણો ભોણો કેવો?
ભોણો થઈ ગયો છે શું?
તો પછી યાર ના કેવું પડે. અને છોકરી વાળા તમારા વખાણ કરે કે રોમા ના મનુજી તમે છોકરો ઓધ્યા છો ને એક નંબર, તમારું નામ વધી જાય યાર. હું ભલા વાત કરો તમે
એટલે હેડો જતો હોય ને કદાચ પગમાં પગ ના તો ચીડી આવી જાય ને તો ચીડીને હાથમાં પકડીને બે બે લોટા પાણી રેડ દે.
હા
તો
હા કે બાપડી કે પી લઈ
ભગત માણસ બરોબર.
ભગત મોણા છે યાર.
એવો જીધો મોણો યાર શું.
શું
બસ તારે એવો જો હતા. હાલ વાતો કરો એ પરમણ નેહરો થારી વાત છે હો.
તમારા ગુણ નહીં ભૂલે. છોકરી કઈ જગ્યાએ એમ કહો, આપણે ઘરે જવું છે કહેજો હેજો જોવા
છોકરી પાટણ જ છે આપડે.
તો હેરો જઈએ.
હાલ જવું
હો યાર, એમાં શું મારી રાહ જોવાની હોય હેરો?
શું કઈ ભાઈ રોમાં જાઉં
એટલે ભાઈ માર તો હું બે કલાક ટેમ હતો, તમે બુખેડી મને કેટલા લઈ હા પછી
એટલે હેરો કે
હેતકી તું એ માંગા દે
હે
કલાક પોદા મિનિટનું કોમ છે, હેરો નીકળી જઈએ અત્યારે. ગાડીને જવું છે, ગાડીમાં આવવું છે તો મારે હા
તો તમે મનુભાઈ ફોન ફોન કરો, છોડી બોડી ભણતી ભણતી હોય ખેર છે કે કોલેજ કરવા જઈ છે એમને એમ થઈને ઊભા રહેજો. હા તમે
ભલા યાર, એ તો રસ્તામાં કહી દઈશું ફોન હતા યારો કે સકન હારા છે હેરો.
લે હરે તારી
હા રસ્તામાં તો વાત કરી લેવાની.
લ્યો.
કાંઈ હા બરોબર.
ધરમના કામે ડીશ લ્યા કરીએ.
આ ભાઈઓ તમારે વાસી જજો પાછા હું હોય નકર પા કૂતરું પ્યાઈ જાય હોય, ખાવાનું ભાવ ખાઈ જાય બધું એઠું કરશે પછી.
ઉભા રહો, દરવાજો વાહી દઉં.
હા ભાભી હોય તો વખત રમાડે
હે વાય
લે
હું નો હલે
વાયને પાછું દીકરા કોને શીખર વાત કે કે પૈ નહીં ગયા બોલો.
હાલ જ થઈને બેઠો હું તો.
હે વાયને શીખર કોને છોડી આવી?
તમારે રોટલા ખાવાનું
હવે નહીં ખાવું હેડો, હવે અપસકન ના કરશો હવે. સારા કોમમાં રોટલા ઘાચેલા જ છે કે?
મારા આપણે શું કહેવાય મનુડો ખબર છે? હે હા હારે ગયો ને હારે હે તો હાહુ પીરે હો આવી પહેલી વતરી એટલે કે હાહુ શું કે તમારે હારું થયું એટલે કે આવ્યું ગોમ. મનુ કે મારું હારું આ ગોમ આપણે બે હાટું ભી થયા કે આવો આવો તો મારા બેટા.
ઓછી ઉડાડ, ઓછી ઉડાડ, બહુ ઉડા ઉડા ના કઈ કેવો.
તો અહીંયા હેડો અહીંયા.
મારા ભાઈબંધ છે એટલે બધી વાત તો મારી જોવાની એટલે.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.